નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે વિજ્ઞાન, તેની સ્વ અધ્યયન પોથીની અંદર જે ચાલો યાદ કરી આપેલું છે તેના ભાગ 2 ની અંદર આજે આપણે પાના નંબર 58 થી લઈ અને 64 સુધીમાં જે પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ ચાલો યાદ કરીએની તેમજ સ્વાધ્યાયન પોથીની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વાધ્યાયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ ચાલો યાદ કરીએ ભાગ બીજો. 12મો પ્રશ્ન છે, નીચેની આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નામ નિર્દેશન છે તે આપણે જોઈએ. તો અહીં જે આપેલું છે તે આપણને દલપત્ર છે, ત્યાર પછી આ પુંકેસર કહેવાય છે અને સ્ત્રીકેસર કહેવાય છે અને વજપત્ર કહેવાય છે અને અંડાશય કહેવાય અને આ જે છે તેને પુષ્પદંડ કહેવામાં આવે છે. ત્યાર પછી બીજી આકૃતિ બીની અંદર આપેલી છે, જેમાં અહીં પરાગાસન આપણને દર્શાવવામાં આવેલું છે. આ જે બતાવ્યું છે તે પરાગવાહિની છે. ત્યાર પછી આ જે છે તે પરાગ નલિકા છે અને આ છે તે બીજાશય છે. ત્યાર પછી ત્રીજી આકૃતિ છે તેમાં અહીં આપેલું છે તે પરાગાશય છે અને આ છે તે તંતુ છે. આ પ્રકારે આપણે નામ નિર્દેશન કરીશું. ત્યાર પછીનો પ્રશ્ન 13, જળચક્રનો ફ્લો ચાર્ટ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, જળચક્રમાં સૌપ્રથમ બાષ્પીભવનથી જળચક્રની શરૂઆત થાય, જેમાં સૂર્યપ્રકાશની ગરમીને કારણે પૃથ્વી પરના જળાશયો અને જમીન પરથી પાણી વરાળ સ્વરૂપે વાતાવરણમાં ભળે છે. તેનું ઘનીભવન થાય છે, જ્યાં પર્યાપ્ત ઊંચાઈએ પહોંચતા હવા ઠંડી પડી તેનું ઘનીભવન થઈ જળકણિકા બની વાયુમાં તરે છે, જે આપણને વાદળ સ્વરૂપે દેખાય છે. અને ત્યાર પછી વરસાદ પડે છે, જેમાં જળકણિકાઓ એકબીજા સાથે જોડાઈને પાણીનું મોટું ટીપું બનાવે છે, જે વજનમાં ભારે હોવાથી વરસાદ સ્વરૂપે જમીન તરફ પડવા લાગે છે. આ રીતે આપણે ફ્લો ચાર્ટ છે તે બનાવીશું.
ત્યાર પછી કેટલાક પ્રયોગો છે તે વિદ્યાર્થી મિત્રો તમારે જાતે કરવાના છે, જેમાં તમે અને તમારા મિત્ર ભેગા થઈને કાગળનું વિમાન બનાવો અને હરીફાઈ યોજો કે કોનું વિમાન દૂર સુધી જાય છે. વિમાનનું સૌથી દૂર જવાનું કારણ શોધી અને તેની પદ્ધતિને વર્ણવવાની છે તમારે. ત્યાર પછી તમારી આસપાસ મળી આવતી વસ્તુઓમાંથી પિનહોલ કેમેરાની રચના કરો, જે અહીં આકૃતિ આપેલી છે આપણને. ત્યાર પછી 16મું પ્રકાશના પરાવર્તનના મોડેલનું નિર્માણ કરવું, તે પણ તમે આ પ્રકારે બનાવી શકો છો. ત્યાર પછી પેરિસ્કોપની રચના કરવાની છે, તે પણ અહીં તમને જોવા મળે છે. આ પ્રકારે તમે પેરિસ્કોપ બનાવી શકો છો. ત્યાર પછી સાદા વિદ્યુત પરિપથની રચના કરવાની છે, જે આ પ્રકારે બની શકે, તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી સાદી ટોર્ચની રચના કરવાની છે, તો તે પણ અહીં આપેલી છે આપણને, તે પ્રકારે આપણે ટોર્ચની રચના કરી શકીએ. ત્યાર પછી 20મા પ્રશ્નમાં સ્વિચ સાથે વિદ્યુત પરિપથની રચના કરવાની છે, તો તે આ પ્રકારે આપણે સ્વિચ સાથે વિદ્યુત પરિપથની રચના કરી શકીએ. ત્યાર પછી 21મો નીચે આપેલા વિકલ્પો પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું છે કે તમે તમારા રોજિંદા જીવનમાં કેવા પ્રકારનો આહાર લેશો? તો તમામ પ્રકારના પોષક તત્વો ધરાવતો સમતોલ આહાર લેવો જોઈએ. ત્યાર પછી બીજું, માટલામાં ભરેલું પાણી પીવાલાયક છે કે નહીં તે તમે કેવી રીતે કહી શકશો? તો માટલું, તેની આસપાસની જગ્યા અને તેમાં ભરેલ પાણી સ્વચ્છ હોય તો આપણે કહી શકીએ કે પીવાલાયક છે. ત્યાર પછી ત્રીજું છે કે છાશમાંથી વધારાનું પાણી દૂર કરવા તમે શું કરશો? તો થોડીક વાર છાશને સ્થિર રાખી વધારાના પાણીને છાશમાંથી નિતારી લઈશું. ચોથું, લોખંડનો ભૂકો અને લાકડાનો વહેર એકબીજા સાથે ભળી ગયા છે. હવે તમે આ મિશ્રણમાંથી લોખંડનો ભૂકો દૂર કેવી રીતે કરશો? તો ચુંબકનો ઉપયોગ કરીશું એટલે લોખંડ છે તે અલગ થઈ જશે, લાકડાનો ભૂકો પણ અલગ થઈ જશે. ત્યાર પછી ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે કેમ ન જોવું જોઈએ? કારણ કે નરી આંખે જોવાથી આપણી આંખોને નુકસાન થાય છે એટલા માટે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો કેટલાક જાણવા જેવી વિગતો આપણને આપેલી છે, તે તમે અહીં જોઈ શકો છો. કેટલાક ઉજવણી કરવા માટેના દિવસોની યાદી આપેલી છે. ત્યાર પછી નીચે આપેલ વિકલ્પો પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, તમારા ઘર કે શાળામાં બાગ બગીચામાં પાણીનો વ્યય થતો અટકાવવા તમે શું કરશો? તો બાગ બગીચામાં યોગ્ય રીતે ટપક સિંચાઈ તથા ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી તમે રોજિંદા જીવનમાં પાણીનો બચાવ કેવી રીતે કરશો? તો શાળામાં પરબમાં વપરાયેલું પાણી બાગ બગીચામાં વાપરીને કરી શકીએ. ત્યાર પછી તમારી શાળામાં કચરાના નિકાલ સંદર્ભે તમે કેવા પ્રયત્નો કરો છો? તો દરેક વર્ગખંડમાંથી સંગ્રહ કરાયેલા કચરાને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી યોગ્ય નિકાલ કરીએ છીએ.
ત્યાર પછી પ્રશ્ન 23, નીચે આપેલા પ્રશ્નોના જવાબ વિચારીને લખો. જેમાં પહેલો પ્રશ્ન આપ્યો છે આપણને કે તમારી આસપાસ પાણીનો વ્યય ક્યાં થાય છે તેની નોંધ કરી અને તે અટકાવવા તમે કેવા પ્રકારના પ્રયત્નો કરશો? તો મારી આસપાસ પાણીનો વ્યય કપડાં ધોવામાં, ગાડી ધોવામાં, ધોરિયા પિયત પદ્ધતિમાં, ટપકતા નળ, સતત ચાલુ રહેતા નળ વગેરે જગ્યાએ થાય છે. આ પાણીના બગાડને અટકાવવા કપડાં ધોયેલા પાણીને ફરી બીજી રીતે વાપરીને તેમજ ગાડી સાફ કરવામાં ફુવારાનો ઉપયોગ કરીને, ધોરિયા પિયતને બદલે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરીને, ટપકતા નળને બદલીને પાણીનો બગાડ અટકાવી શકાય. ત્યાર પછીનો પ્રશ્ન 2, તમારી શાળા કે ઘરમાં પાણીનો પુનઃ ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવામાં આવે છે તેની નોંધ કરો. તો અમારી શાળામાં કે ઘરમાં વાસણ સાફ કરેલ પાણીનો ફરીથી ઉપયોગ બાગ બગીચાને પાણી પાઈને કરવામાં આવે છે. ઘરે કપડાં ધોયેલા પાણીને પાર્કિંગ સાફ કરવામાં તેમજ બાથરૂમ સાફ કરવામાં પુનઃ ઉપયોગ કરવામાં આવે છે. ત્રીજું, તમારા ઘરે ઉત્પન્ન થયેલા ભીના કચરા અને સૂકા કચરાનું વ્યવસ્થાપન તમે કઈ રીતે કરશો? તો અમારા ઘરે ઉત્પન્ન થયેલા કચરાના નિકાલ માટે અમે બે અલગ અલગ કચરા પેટી રાખીએ છીએ, જેમાં એક કચરા પેટીમાં ભીનો કચરો અને બીજી કચરા પેટીમાં સૂકો કચરો નાખવામાં આવે છે. ત્યાર પછીનો ચોથો, ઈંધણનો બચાવ કરવા માટે તમે કેવા પ્રકારના વાહનોનો ઉપયોગ કરશો? તો ઈંધણનો બચાવ કરવા માટે ખાનગી વાહનને બદલે જાહેર પરિવહનના વાહનોનો ઉપયોગ કરીશું. ખાનગી વાહનોમાં સીએનજી, ઇલેક્ટ્રિક કે બાયોફ્યુલથી ચાલતા વાહનોનો ઉપયોગ કરીશું. નજીકના સ્થળે જવા સાયકલનો ઉપયોગ કરીશું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, જંગલો બચાવવા માટે આપણે શું શું કરી શકીએ? તો ઘણું બધું થઈ શકે, જેમાં વૃક્ષોને ન કાપવા જોઈએ, લાકડાનો બળતણ તરીકે ઉપયોગ ટાળવો જોઈએ, પડતર જમીનો પર વધુને વધુ પ્રમાણમાં વૃક્ષો વાવીશું, જંગલો બચાવવા જાગૃતિ અભિયાનો ચલાવીશું, લોકોને વૃક્ષારોપણ કરવા માટે સમજાવીશું. છઠ્ઠું, તમે કયા કયા ઔષધીય છોડ રોપ્યા છે, ક્યારે અને ક્યાં? તો અહીં વિદ્યાર્થી રૂપ મિત્રો મેં નમૂનારૂપ જવાબ લખ્યો છે, જેમાં તુલસીનો છોડ મારા ઘરે ગયા વર્ષે રોપ્યો છે, અરડુસીનો છોડ શાળામાં 2 વર્ષ પહેલા રોપ્યો છે, લીમડાનો છોડ વાડીએ ગયા વર્ષે રોપ્યો છે, કરંજનો છોડ શાળામાં આ વર્ષે રોપ્યો છે, સરગવાનો છોડ શાળામાં ગયા વર્ષે રોપ્યો છે. તો આ પ્રકારે અલગ અલગ જગ્યાએ રોપેલા છે. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન, હાલમાં ખેડૂત મિત્રો ખેતરમાં કયા કયા પાક લઈ રહ્યા છે? તો અમારા વિસ્તારના ખેડૂત મિત્રો તેમના ખેતરમાં મગફળી, કપાસ, મગ, જુવાર, બાજરી, તલ, મકાઈ, અડદ, વટાણા, ચણા, ડુંગળી, ઘઉં, લસણ, જીરું, મરચા, ધાણા, વરિયાળી, એરંડા, શાકભાજી, ફળો વગેરે પાકો લઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ધોરણ 7 વિજ્ઞાનનું ચાલો યાદ કરીએ છે તે પૂરું થાય છે. ભાગ 1નો વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તેની મદદથી તમે જોઈ શકશો. તેમજ PDF જોવા અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.